મહાભારત કાળમાં ધર્મરાજાની પાસે કોઈ યાચક આવ્યો હતો, ધર્મરાજા પાસે. અને ધર્મરાજા પાસે યાચક આવ્યો ને પછી ધર્મરાજાને મળ્યો એટલે ધર્મરાજા એમ કીધું એ કે આજે હું થોડોક કામમાં છું, કાલે આવજે. શું કીધું? આજે હું થોડોક કામમાં છું, કાલે આવજે. અને આ જોયું કોને? બીજા દિવસે આવવાનું કહે છે ધર્મરાજા. હસ્તિનાપુરના એક મહાન પુરુષ સાહેબ, એક યાચકને, એક ભિક્ષુક એના આંગણે આવે છે અને એમ કહે કે આવતીકાલે આવજે. અને આ શબ્દ ભીમના કાને પડ્યા ને એટલે ભીમે ઢોલ વગાડ્યો, વિજય ઢોલ વગાડ્યો, વિજય ઢોલ. લાભુ દાદા વિજય ઢોલ વગાડ્યો ને આખું ગામ ભેગું થયું. એ કે કઈ યુદ્ધ નથી, કઈ છે નહીં, ના વિજય ઢોલ વાગ્યો કેમ? એટલે ધર્મરાજાએ પોતાના ભાઈ ભીમને પૂછ્યું એ કે ત્યાં વિજય ઢોલ શા માટે વગાડ્યો? એ કે મેં હમણાં તમારી પાસે કોઈ ભિક્ષુક આવ્યું હતું? કે હા. એને તમે કીધું કે આવતીકાલે આવજે? એ કે હા. એ કે તમને આવતીકાલે તમે જીવવાના છો એ તમને ખબર પડી ને એટલે મારા ભાઈ કાલ જીવવાના છે, એ એની માટે આ ઢોલ વગાડ્યો મેં. હે, કાલ શું થવાનું છે એની ખબર નથી, અને હું તો રાજી થયો કે મારા મોટા ભાઈ ધર્મરાજા કાલ જીવવાના છે, એ વિજય થયો તમારો, એની માટે ઢોલ વગાડ્યો. કારણ કે તમને ખબર તો પડી ને આવતીકાલ સુધી હું જીવવાનો છું એમ. એટલે ઘણાય આમના મરી ગયા, આજ કરશું કાલ ભક્તિ કરશું ને પમદી કરશું ને આવડું આ કાલ છોડશું ને ઓલું પમદી છોડશું ને આમ નામ કરતા કરતા મરી જાય. હે, ત્યારે ધર્મરાજાને સાચી ખબર પડી છે. પોતાનો ભાઈ ભીમ જ્યારે ઢોલ વગાડે છે સાહેબ, અને એ વખતે ધર્મરાજાને પોતાની ભૂલ સમજાણી છે કે કદાચ કાલ હું નહીં હોય અને ભિક્ષુક આવશે, મારા આંગણે ઉભો રહેશે, માંગશે. એટલે સંતોએ કીધું છે કાલ કરે સો અબ કર, અબ કરે સો અભી કર. કોને ખબર છે કાલ આપણી થવાની છે કે નથી થવાની? પુણ્ય પણ, ભક્તિ પણ, જ્ઞાન પણ, વૈરાગ્ય પણ, આજ કરીશ કાલ કરીશ એમ નહીં સાહેબ. આપણા પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ થઈ ગયા આમાં. ધર્મરાજાને ખબર પડી અને પછી ભિક્ષુકને બોલાવે છે અને ભિક્ષુકને બોલાવી અને દાન આપી દે છે. એવી રીતે આગળની કથામાં જેમ ભાગવત અઢાર હજાર શ્લોક છે, એમ ભાગવતની અંદર ત્રણ પ્રકારના મંગલાચરણ છે.
કોઈ પણ પ્રત્યેક આપણે સારું કાર્યક્રમ કરીએ એટલે એમાં મંગલાચરણ આવે. એમ અહીંયા સ્કંદ પહેલામાં પહેલા સ્કંદમાં ભગવાન વ્યાસનું મંગલાચરણ છે, બીજા સ્કંદમાં સુખદેવજી મહારાજનું મંગલાચરણ છે અને ત્રીજા સ્કંદમાં સૂતજી મહારાજનું મંગલાચરણ છે. એક કથા ભગવાન વ્યાસ સંભળાવે છે, એક કથા સુખદેવજી મહારાજ સંભળાવે છે અને એક કથા સૂતજી સંભળાવે છે. કોને કોને કેવી રીતે કથા સંભળાવી છે. જેમ ભાગવતમાં ત્રણ મંગલાચરણ છે એમ આપણા જીવનમાં પણ ત્રણ મંગલાચરણ છે. સવારમાં જાગો ત્યારે એક મંગલાચરણ આવે છે. લગભગ પાંડુરંગ શાસ્ત્રી એની સાથે જોડાયેલા હોય ને એ એ એ લોકો એવું કરે, તમે જોજો સવારમાં જાગે ને તો પાદરા નીચે પગ નહીં મૂકે, માને યાદ કરીને સૌથી પહેલા જાગશે એટલે કરાગ્રે વસ્તુ
વસ્તે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ.
મધ્યે કર એટલે હાથ થાય, કર મધ્યે તુ ગોવિંદમ એટલે આમ હાથમાં ભગવાન ન દેખાય, આમ આમ હાથ રાખીને હાથમાં તમે જુઓ તો ભગવાન ન દેખાય, પણ એનો અર્થ એવો છે કે હે પ્રભુ, આજે મારું સવાર પડ્યું છે તો આ મારા બે હાથે તારા નામ ઉપર આ મારા હાથે સારું પુણ્ય થાય, મારા હાથે કોઈને દુઃખ ન પડે, આ મારી આંખ સારું જોઈ શકે, આવી ભગવાનને પ્રાર્થના કરે છે. બીજું, રાત્રિએ સૂતા પહેલા મંગલાચરણ સાહેબ. સવારમાં જેમ જાગો અને મંગલાચરણ કરો છો એમ બીજું મંગલાચરણ બીજું મંગલાચરણ છે મધ્યાહન બપોરે છે, જ્યારે તમે જમવા બેસો ત્યારે ભગવાનને યાદ કર્યા વિના જમવું એ પાપ છે સાહેબ. તમે બધા અહીંથી જમવા જાઓ તો ભગવાનને યાદ કરો છો કે પહેલા ખાઈ જ લ્યો છો?
સવારમાં જાગી ભગવાનને યાદ કરો, બપોરે પ્રસાદ લેવા જાઓ ત્યારે ભગવાનને યાદ કરો, અને સાંજે સુવો ને ત્યારે ભગવાનને યાદ કરો. સાહેબ, હું તો એમ કહું કે અમુક જગ્યાએ ક્રોધ ના ચાલે. જો એક સવારમાં જાગીને ક્રોધ ના કરવો, સવારમાં જાગતા વેત ક્રોધ ના કરવો એમ. અને તમને ખબર જ હોય કે મારા ઘરના હું જગાડવા જઈશ તો એ એમનું મગજ આવું છે તો એમને હુવા દેવા, કારણ કે એનું તો દી બગડે, પણ આપણને કંઈક કે ધારે આપણું બગડે ને, એટલે સુવા દેવા. સવારમાં જાગીને ક્રોધ ના કરવો. પછી તમે જ્યારે ભગવાનની પૂજા કરતા હોય, ભગવાનને દીવા કરતા હોય, અગરબત્તી કરતા હોય, ભગવાનને પગે લાગતા હોય, અને ત્યારે ઘરમાં નાના છોકરાઓ હોય કે મોટા હોય, એ ગમે એટલું બોલતા હોય પણ તમારું મન તમારે એમાં પોરવી રાખવું, કોઈની ઉપર ક્રોધ ના કરવો, કારણ કે એનો લાભ કોઈ લાભ ન થાય, કોઈ ફળ નથી મળતું. સવારમાં જાગીને ક્રોધ ન કરવો, ભગવાનની પૂજા કરતા સમયે ક્રોધ ના કરવો. ઘરેથી બહાર જાઓ ને તો તમારે ક્રોધ કરીને ના જવું. તમારે ઘરેથી બહાર જવું હોય તો ક્રોધ કરી અને નહીં જવાનું. ચોથી વસ્તુ એક, જ્યારે તમે જમવા બેસો ને ત્યારે ક્રોધ ન ચાલે સાહેબ. પાંચમું, તમે બહાર ગયા હોય અને ઘરે આવો ત્યારે ક્રોધ ના કરવો. બહારનું બહાર મૂકીને આવવું, ઘરે ક્રોધ ના કરવો. એટલે તમે જોજો, આમાં બેઠા એમાં તમને એવો અભ્યાસ કરાવું તો તમને પણ ખબર હશે કે તમારી પત્નીની સાથે ઝઘડો, તમારી પત્ની એમ કહે કે આપણે આ ધંધો નથી કરવો અને છતાં તમે કરો, તમે તમને કોઈ લાભ નહીં થાય. શું કામ? એટલા માટે તે કે જે વસ્તુ તમે કરવા જતા એટલે તમે તમારી પત્નીને પૂછ્યું અને એને ના પાડી, ના પાડી એટલે વચ્ચે થોડો ક્રોધ થયો, એટલે તમારો એક ગમે એવડો બિઝનેસ હશે, ગમે એવો વ્યાપાર હશે, તો એ તમારો નહીં ચાલે. તો તમારા પતિનો અધિકાર છે તમને પૂછવું, અને તમારો અધિકાર છે એની સાથે સહમત થવું. તો આ પાંચ જગ્યા એવી છે કે ત્યાં ક્રોધ કરાતો નથી. તો જેમ ભાગવતના ત્રણ મંગલાચરણ છે એમ આપણા પણ ત્રણ મંગલાચરણ છે. યાદ રહે તો કરજો, નકર હું અમે તો હું તો આમ ગામડામાં ફરું ને એટલે જાજુ બધું મને તો એમ જ કે બાપુ તમે સાધુ કહેવાય, આ બધું તમારે કરાય અમારે ન કરાય.
અને પછી હું અભ્યાસે કરું, ભાઈ અમારે જ કરાતું છે આ. તો ક્યારેક ક્યારેક બહુ રાજી થાય અને એમ થાય કે ભગવાનને કહેવાની ઈચ્છા થાય કે હે પ્રભુ, બીજો જન્મ ગમે ત્યારે આપતો હોય સાધુના ઘીરે જ આપજે. શું કામ? એટલા માટે કે અમે તારી પૂજા કરી શકીએ અને તારું ભજન કરી શકીએ. કોઈ અમને વૈરાગી કે ને કોઈ માર્ગી કે ને જેને જે કહેવું હોય કે, પણ અમે તારી બે ટાઈમ પૂજા કરી શકીએ છીએ, તારો થાળ ધરાવી શકીએ છીએ અને તારું નામ લઈ શકીએ છીએ. એથી મોટી શું સાહેબ મજા હોય? હમ એટલું તો ચોક્કસ છે ને કે એની આરતી અમે હાથમાં લેવી એટલે માની જાય છે. તો વારંવાર એમ ઈચ્છા થાય કે ભગવાનને કહે કે હે પ્રભુ, જ્યારે જ્યારે તારે આ જગતમાં અમને મોકલવા હોય ત્યારે કોઈ સંતના ઘરે, કોઈ સાધુના ઘરે જન્મ આપજે. ભલે ને એના નામ માટે માંગવું પડે સાહેબ, શું થઈ ગયું? એમ ભગવાન વ્યાસજી ધ્યાન કરવા બેઠા છે અને વારંવાર ભગવાન વ્યાસ એક જ રૂપને નિહાળી રહ્યા છે, ગોતે છે, રૂપને નિહાળે છે, પ્રભુના રૂપમાં સ્થિર થયા છે. એક જ રૂપનું વારંવાર કોઈ પણ જીવ જો ચિંતન કરે ને સાહેબ, તો એ જીવનું મન શુદ્ધ થાય છે. પણ એક જ રૂપનું વારંવાર ચિંતન કરવાથી, તમે જોજો, તમે આંખ બંધ કરો ને અને પછી ચિંતન કરો, તમે તમારે જે રૂપને જોવું છે અથવા તો જે રૂપને તમે જોયું છે એને જોવા માટે તમે આંખ બંધ કરો તો તરત તમને પિક્ચર સામું નહીં દેખાય. એની માટે તમારે ચિંતન કરવું પડશે, મનન કરવું પડશે. ત્યાં પહોંચો ત્યારે તમને રૂપ દેખાશે. તો એક જ રૂપનું ચિંતન કરવાથી તમારા મનની શુદ્ધિ થાય છે. અહીંયા ભાગવતમાં એમ નથી, એમ લખ્યું જ નથી કે કૃષ્ણનું જ ચિંતન કરવું, એમ નથી લખ્યું. તમે જેને માનતા હોય, તમે માતાજીને માનતા હોય, રામાપીરને માનતા હોય, જેને માનતા હોય, તમે તમારા ધણીને માનતા હોય, પણ એના રૂપનું ચિંતન કરો સાહેબ. તમે જેને માનતા હોય એનું. અહીંયા ક્યાંય એવો દાવો નથી ભાગવતમાં કે આનું જ ચિંતન કરવું એમ.
એટલે ચિંતન, હું કોઈને ના નથી પડતો કે આવું ન કરતા. ચિંતન તમને જે રૂપ ગમે છે એનું જ થવું જોઈએ. તમને જે ગમે છે એનું, એવું એમ નહીં કે આ જ એમ નહીં. રામદેવજી મહારાજ હોય, ભગવાન રામ હોય, કૃષ્ણ હોય, ચોવીસ અવતાર થયા છે સાહેબ. એમાંથી તમને જે ભગવાનનું રૂપ ગમે એનું તમે વારંવાર ચિંતન કરશો તો તમારા મનની શુદ્ધિ થશે. આની અંદર રહ્યો ને સિદ્ધ બની જાય, અને એ સિદ્ધ બની જાય ને એટલે ચોરાશી મટી જાય. કઈ ચોરાશી? સંતોએ વાણીમાં કીધું ચોરાશી ક્યાં છે? આ આત્માને ઓળખ્યા વિના રે એ આ લખ ચોરાશી નહીં તો મટે રે જી.
તારી ભ્રમણાને ભાંગ્યા વિના
આવી ભ્રમણાને ભાંગ્યા રે.
એ જ ભવના ફેરા નહીં તો ટળે રે ઓજી.
હવે આત્મા એવો તમે કોઈને મુદ્દો ન દેખાડી શકો ને, ક્યાં આત્મા કહેવાય, આમ બહાર તમે કોઈ દેખાડી તો ન શકો. પણ મને મેં બાપુ રામકૃષ્ણ બાપુ સાંભળેલું છે, નાનો હતો, ઘણા વરા થઈ ગયા. શું કહેતા બાપુ ખબર? એ કે આત્મા એટલે શું થાય? આ તમને ઓળખ્યા વિના રે આ લખ ચોરાશી નહીં તો મટે રે જી.
આ કોયલને કાગરે એ જ રંગે રૂપે એક છે રે.
અરે કોયલ એને કાગડે એજી રંગે રૂપે એક શેરે જી.
કોયલ એની બોલી થકી ઓળખાઈ રે. આ આ તારા આત્માને ઓળખ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો ટળે રે.
હવે મહાપુરુષો કહે છે કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે.